નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે છ્યાસી કલાકનું યુદ્ધ શનિવારે સાંજે પાંચ વાગે સમાપ્ત થયું, જ્યારે બંને દેશો વચ્ચે યુદ્ધવિરામ પર સંમતિ થઈ હતી. પરંતુ આના માત્ર ચાર કલાક પછી જ પાકિસ્તાને યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું. જમ્મુ કાશ્મીર સરહદ પર પાકિસ્તાને ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ ફરી એકવાર તીવ્ર બની ગઈ છે. શનિવારે રાત્રે પાકિસ્તાને ઘણા વિસ્તારોમાં યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું અને ભારે ગોળીબાર કર્યો, જ્યારે કાશ્મીરના બારામુલા જિલ્લામાં એક શંકાસ્પદ ડ્રોન વિસ્ફોટ થયો. મળતી માહિતી મુજબ અખનૂર, રાજૌરી અને આરએસપુરા આંતરરાષ્ટ્રીય સરહદ પર પાકિસ્તાન દ્વારા તોપમારો કરવામાં આવ્યો છે. તે સમયે બારામુલા ખાતે ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુના પાલનવાલા સેક્ટરમાં પણ પાકિસ્તાને યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું. ઉલ્લેખનીય છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે હવે યુદ્ધવિરામ છે. આ માહિતી આપતા વિદેશી સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે આજે બપોરે ત્રણ અને પાંત્રીસ મિનિટે બંને દેશોના ડીજીએમઓ વચ્ચે વાતચીત થઈ હતી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે આજે સાંજે પાંચ વાગ્યાથી બંને દેશો હવા, પાણી અને જમીન પર હુમલા તાત્કાલિક બંધ કરશે. આ સાથે બંને દેશો વચ્ચે યુદ્ધવિરામ થયો છે. મિશ્રીએ જણાવ્યું હતું કે બાર મેના રોજ બંને દેશોના અધિકારીઓ આગળની રણનીતિ પર ચર્ચા કરશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.